ફરી એકવાર બ્રહ્માણી મોલમાં શોપિંગમાં તમારું સ્વાગત છે અને સેલિબ્રેશન ગિફ્ટ પણ આવી ગયા છે રક્ષાબંધન માટે. નાના મોટા બધા છે, અવેલેબલ છે આ પણ. અને આઈસ્ક્રીમ, કેડબરી અલગ અલગ ફ્લેવરમાં, ગોલા આવા ઘણા બધા છે, સ્ટોક અવેલેબલ છે.
તો બ્રહ્માણી શોપિંગ મોલમાં અલગ અલગ સ્ટોક આવી ગયો છે સેલિબ્રેશનનો, આપ જોઈ શકો છો. ફૂલ સ્ટોક અવેલેબલ છે. તો તમે આ સેલિબ્રેશન લેવા આવશો તો એક અત્યારે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરીને આવશો તો તમને એક બ્રહ્માણી શોપિંગ મોલમાં અલગથી ડિસ્કાઉન્ટ મળશે. અન્ય કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો, જેમ કે તમે બિસ્કિટ પણ લઈ શકો છો, સ્પેશિયલ લુડવાના ગાંઠિયા, કોઈ પણ બ્રહ્માણી શોપિંગ મોલમાંથી તમે વસ્તુ લઈ શકો અને ડિસ્કાઉન્ટ માગી શકો છો માત્ર ને માત્ર સબસ્ક્રાઈબમાં. આપ જોઈ શકો છો, રક્ષાબંધન માટે ફૂલ સ્ટોક અવેલેબલ છે. કસ્ટર્ડ પાવડર પણ હાજરમાં રહેશે. બધો સ્ટોક જે પણ જોઈતો હોય તે તમે વસ્તુ લઈ શકો છો બ્રહ્માણી શોપિંગ મોલમાંથી અને ડિસ્કાઉન્ટ કોડ માગી શકો છો. આ ડિસ્કાઉન્ટ કોડ માત્ર ને માત્ર સબસ્ક્રાઈબ પર જ મળે છે. જો તમે સબસ્ક્રાઈબ અને લાઇક કર્યો હશે તો તમને ડિસ્કાઉન્ટ કોડ અલગથી મળી જશે. ધન્યવાદ. સાથે જ આપ જોઈ શકો છો મોટી કેડબરી, જેમ કે ડેરી મિલ્ક 100 વાળી, 40 વાળી, 80 વાળી, સિલ્ક જેવી પણ છે, આપ જોઈ શકો છો.
ઉઠલાવી જ નાખ.
આ બધો સ્ટોક, ફૂલ સ્ટોક, બધો જ એટલે ફૂલ સ્ટોક અવેલેબલ છે બ્રહ્માણી શોપિંગ મોલમાં. ગમે ત્યારે આવો. સાથે જ આવા ચોકલેટ પણ આવી ગઈ છે 5 રૂપિયાવાળી, ખુલ્લા પેકિંગમાં આવી ગઈ છે. 100 રૂપિયાનું પેકેટ આવશે, આપ જોઈ શકો છો. રક્ષાબંધનના ઓફર છે આ. આમ તો 110, 120 રૂપિયાની છે, પણ રક્ષાબંધનની ઓફરમાં જ આપ જોઈ શકો છો. અને આ મોટી કેડબરીઓ પણ છે, જેમ કે સિલ્ક છે, ડેરી મિલ્ક છે, બબલી છે, આવી છે. તો આવો અને જલ્દીથી જલ્દી બ્રહ્માણી શોપિંગ મોલમાંથી આ બધો સ્ટોક લઈ જાઓ.